આ રોહિત અંદર શું કરતો હશે? આ રોહિત્યા, એટલે તારી માને તું શું કરે? સાલના કાકા વાડીએ જવાનું મોડું થાય છે.
એ તમારા છોકરાને ખવડાવતો તો તમારા છોકરાને ખાતા એટલી વાર લાગે છે.
હાલ હવે આમ વાડીએ કામ છે. એ તું આમ ભણવા વઈ જાય ટાઈમે અને અમે જાવી વાડીએ, બરોબર?
મારી વાડી આવું હે.
એ વાડીએ શું કામ છે તારે? તું ભણવા વઈ જાય જા.
આજ રવિવાર હે, મારે આવું હે.
એટલે આ કાજ રવિવારે. એ હારું હાલ પીઆઈ હારે આમ તો ગામમાં રહી તો બાત છે. હાલ આમ હાલો હાલો ઉતાવળ રાખો. હાલો,
બાપુ, મને દસ રૂપિયા આપો.
તારે પૈસા ને શું કરવા છે?
મારે ભાગ લેવો હે. અહીંયા કન મને વાડીએ ભૂખ લાગે તો.
એ આને જો ને, એ ભૂખો થાય છે પાછો મને કંદર છે.
હા મારો શું સાચી વાત છે. એ હાલે દસ રૂપિયા. અને આમ જો કાંઈ કા તું વાડીએ વી આવજે, ગામમાં કોઈ આ લપ ન કરતો હો.
હો હો
અમે આગળ જાવી તો માય વાય વી આવજે.
હો.
જા. હા મારા છોકરાનું શું કરવું?
એ શેઠ, આજ વાડીએ કેટલું કામ છે?
એ તારો બાપ વાડીએ કોઈ દી કામ ખૂટે? તું આખી જિંદગી કામ કરીને તોય વાડીનું કામ ન ખૂટે. હાલ આમ સાનું માનો. મારો દીકરો કે વાડીએ કેટલું કામ છે. હાલ.
આહા, આજ તો રવિવારની રજા હે. રજા પડી ગઈ ભાઈ, મજા પડી ગઈ. રજા પડી ગઈ, મજા પડી ગઈ.
એલા રોહિત, તારી માને આમ હાલ ને. શું કાકા માય કાંગલા કોળ હાલે? એક તો મારો છોકરો કાણી કરે છે અને અહીંયા તું કાણી કરે છે. વાડીએ ઘણું કામ છે, આમ હાલ.
પણ હાલું જ છું.
મારો દીકરો કે હાલું જ છું. દાડી જોતી હોય ત્યારે થોડા થોડા આવે અને તાર વાડીએ કામ કરવાનું થાય તા મરેલા કોળ હાલે છે. આમ ઉતાવળ રાખ.
有人。
હા હા અરે બાપ, ભલે ને ખુલ્લો રહ્યો હોય. હાલ આમ થાય વાડીએ છે ને આપણે નહીં.
હા
અલે, હા, હું બાપુ, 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 બાપુ.
આ મારો છોકરો ક્યારે આવશે એની વાટે તો બેઠા હે. મારો છોકરો આવે ને પછી તું જીરામ પાણી વારવા વહી જાય છે, બરોબર?
બરોબર.
હા હવે આ મહણીયો ક્યારે આવશે?
હા હા, કેમ ધોળા ધોળ આવે? એટલે શું થયું કે હું
ઓયા મોટું જબરું જનાવર કાંઈક હતું.
ક્યાં આવે?
ઓયા
એ તારો બાપ જનાવર બનાવર કાંઈ નહીં હોય, આમથી આમ તો બી ગયો.
હતું. હાસુ બાપુ હતું.
એ શેઠ, આ તમારો છોકરો જો ને હાવ બીકણો છે અને કોક દી બારા કાઢતા રહ્યો. આ ઘેટું બકરું ભારી ગયો છે.
હા સાચી વાત છે હો. એટલે ભલા માણા ઘેટું બકરું ભારી ગયો હશો ને તું બીવી ગયો હશો.
ના બાપુ, હાજુ જ હતું.
આનું શું કરવું? એ જનાવર નહીં હોય, કઈક બીજું જઈશે.
હા બાપુ હતું. હાલો તમને દેખાડું.
એ નથી જવું જોવા.
એ હાલો ને, હાજુ કા હતું, તમે વિશ્વાસ નથી કરતા.
તારો બાપ મારે વાડીએ કામ એમ તું કહેશ કે અહીંયા જવું હે. એટલે જનાવર બનાવર કાંઈ નહીં હોય, તું આમ તેમ તો બીવી ગયો હો.
હાસુ હતું બાપુ.
એટલે રોહિત્યા આ આમ નહીં માને. હવે આને કીધું એમ તો હારવાર જોઈ આવી, નકર આખો દી આપણી કહાણી કરશે.
આ ચાલો શેઠ.
હાલ આમ ઊભો થા, તારો બાપ અત્યારે અત્યારમાં કામ ન કરવા દેતો. હાલ આમ હાલ આગળ થા. તારો બાપ ક્યાં છે જનાવર? અહીંયા કાંઈ દેખાતું નથી, આમથી આમ તો ધક્કો કરાયો.
એટલામાં શાક જ મેં જોયું તું.
હવે અહીંયા ક્યાં જનાવર આ ભારી જોઈ છે રોહિત્યા? તને છે કઈ દેખાય છે?
ના.
અરે બાપ રે, આ તો એની માને મોટો જબર દીપડો. હવે શું કરવું?
એ શેઠ, તમે કઈ કઈ પોલીસને ફોન કરો, નકર આ દીપડો આપણને ખાઈ જશે.
સાચી વાત છે, એની માને મારો દીકરો કેવો હશે? મારો છોકરો કેતો તી હાસુ, આ એક મોટું જબર જનાવર છે. હું પોલીસને ફોન કરું ગાયક. હાલો, હા સાહેબ, હું જાડીયો બોલું છું, તમે જલ્દી મારી વાડી બાજુ આવો. અરે અહીંયા મોટો જબર દીપડો છે. હા હા, પિંજરું લેતા આવજો. એ હારું, હાલો. હા, એને પકડી લીજો. એ હા સાહેબ આવે છે. હાલો, સાહેબે કીધું છે કે હું આગળ આવું છું, તમે આગળ આવો. સાના માના લપાતા વહી જાઓ. હમ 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 હમ.
આ કુદીપ, ઓલી ઘેર આવે છે ને એટલે આપણે પતંગ આજ જજી લેવી.
ના થઈને દોડો લેવો.
અરે આપુ એક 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 બીજું ઓલા પકડવા વાળા નહીં. એક ગયો કે ભાઈ.
હા.
આ કુદીપ દોડ દોડ નકર આપણને પકડી જશે.
આ સાહેબ ક્યારે આવશે? સાહેબ ને ફોન કર્યો એની અડધી કલાક થઈ. જો દીપડો આપણને ભારી જશે ને તો આપણા ત્રણેયનો સ્વાહા કરી નાખશે. હવે રોહિત્યા શું કરવું? સાહેબ જલ્દી આવે તો સારું. રોહિત્યા, આ તારો બાપ સાહેબ જ લાગે.
હા.
હા, જો માથે પિંજરું છે. હવે આપણો જીવ બચી જવાનો. સાહેબ દીપડાને પકડીને લઈ જાય છે. સાહેબ આવો આવો.
ઘડિયા ક્યાં છે દીપડો દેખાય?
હા એ સાહેબ, હે મોટો દીપડો આ બાજુ હે.
આ બાજુ છે.
હા
આ પિંજરું લાવ્યો છો પૂર્વ હાટું. જો કોણ હું ટપુ જમાદાર કહેવાય, ખબર છે ને?
હા સાહેબ,
દીપડાને પૂરી અને પોલીસ ચોકીએ લઈ જાઓ. ઉતાર, હાલ હાલ મદદ કર, હાલ થોડીક. અરે ધૈર કર. આ બા
આમાં તો વજન એટલો હે.
તો જ દીપડો રે, નકર રે કોઈ દી.
અરે બાપ રે.
હાલ હાલ દેખાડ,
હાલો સાહેબ હાલો, દેખાડું, પકડી લીજો હો.
હાલ દેખાડ દેખાડ. અરે મૂકું નહીં, ટપુ જમાદાર કહેવાય. ઊંઘા મરો ને નથી હજી મારી નાખ્યા એકઈને. ક્યાં છે દીપડો દેખાડ?
સાહેબ આ બાજુ દીપડો હતો, હવે ક્યાં હશે કઈ ખબર નહીં.
એ આ બાજુ ક્યાંય દેખાતો નથી. તું ખોટો નથી મુવો ને
ના સાહેબ, હું હાસુ બોલું છું, અમે ત્રણેય બહાર હતો.
તો દેખાડ.
ક્યાં હે ક્યાં હે સાહેબ? જોવો માં કેવડો મોટો દીપડો.
આ છે હો.
સાહેબીને પકડી લ્યો કાંઈ કા.
આ હેઠું મૂક, પિંજરું હરખું કર. રેડી? હવે તું જો આ પિંજરામાં આવી જશે સીધે સીધો.
સાહેબ પિંજરું ખોલીને બધું કપલેટ માંડી દીધું, પણ દીપડો આમાં આવશે કઈ રીતે?
હા એ ઊંઘો રે, હું આમ જો આમ થઈને આમ હુડવા જાઉં છું. સીધે સીધો આમ આગળ જાય એટલે બાયણું લોક કરી દઈશું.
સાહેબ માટલા થોડા હે કે મૂડીને વી આવે દીપડો?
એ મૂંગો રે, હું જમાદાર છું, મારા સામે તું વાત કરેસ? સાનો માનો ઉભો રે, હું જાઉં છું.
પણ સાહેબ અમને બીક લાગે, અમારે શું કરવું અહીંયા?
તમને બીક લાગે?
હા અહીંયા દીપડો વી આવે તમને ખાઈ જાય, શું કરવું?
આમ હંતાઈ જાવ, જાવ પુરાઈ જાય ને હાકલ મારું એટલે આવજો.
હા જાઓ સાહેબ જાઓ.
જાઓ હંતાઈ જાઓ. હા હવે દીપડો છે ને હું સૌ, તું જો. ભાઈ કેવો બેઠો છે, બારો નીકળ અને આમ સાનો માનો પિંજરામાં ગરી જા. મારું એમ કોણ હું ટપુ જમાદાર સૌ, ખબર છે? ભડાકો કરીશ નકર મારી નાખું. બંદૂક ભૂલી ગયો એટલે હું થાય.
જો ટપુ જમાદાર જીવે છે ને ત્યાં લગન તું કોઈ માણાને નુકસાન ન કર. બારો નીકળ. તને તો શું ઓય મળી.
એ જડિયા, એ જોતો ખરા સાહેબે દીપડો પકડ્યો.
એ હા, તારો બાપ પકડ્યો.
એ હા, લે હવે કાંઈ ઉપાધિ નહીં.
હા. એ તારી માને, સાહેબે દીપડાને નથી પકડ્યો, દીપડા સાહેબને પકડ્યો હે. ભાગો, નકર મારી નાખશે, ભાગો.
有人。